નમસ્કાર દર્શક મિત્રો નવરો સાથે આપનું હાર્દિક સ્વાગત છે આપ જોઈ રહ્યા છો આ એચઆર પીસી હું છું બીરો ભાવનગર દિનેશ કુમાર પી બાબરિયા ગેર નદી ઉપર આવેલ ફૂલ સરકાર શરીરની ગાઈડલાઈન મુજબ બંધ કરાતા હાલમાં મોટા ડમ્પરો મોટા કન્ટેનરો તેમજ ઓવરલોડ વાહનો પાળીયાદ ગામમાં નદીના કાંઠે બનાવેલ સિંગલ પટ્ટી રોડ ઉપર ચાલતા મોટો અકસ્માત થવાનો ભય રહે છે નાના મોટા વાહનો બનાવેલ સિંગલ પટ્ટીમાં બે નાળા આવેલા છે તેમાંથી એક નાળો હાલમાં બેસી ગયેલ છે જે વધારે સમય સુધી વાહન પસાર થશે તો બંને નાળા બેસી જવાની એટલે કે તૂટી જવાની પૂરી સંભાવના છે બંને રોડ પાળીયાદ ગામ વિસ્તાર અને બાબરકોટમાંથી ચાલતો હોવાની અને રોડ ઉપર સ્કૂલો હોય તે નાના મોટા અકસ્માત થવાનો સંભવ

લાગણી છે જો કોઈ ડાયવર્ઝન વહેલી તકે કાઢવામાં નહીં આવે તો ગામ લોકોએ ના છૂટકે ગાંધી સિંધા માર્ગ આંદોલન કરવાની ફરજ પડશે રિપોર્ટર જયદેવજી મંદિર બોટાદ મારું નામ ભૂપતભાઈ દાદાભાઈ દાદલ રેણક બાબરકોટ શું કહેવા માંગો સાહેબ અત્યારે હાલમાં જે સાયલા રોડ ઉપર ફાળિયાતમાં ગોમા નદી ઉપર નાળું આવેલ છે તે નાળું સરકાર શ્રીની ગાઈડલાઈન મુજબ બંધ કરેલ છે એના હિસાબે જે મોટા વાહનો હોય છે મોટા ડમ્પરો મોટા એવા વાહનો એ પાળીયત કોમા નદીની કાંઠે નાના જે પુલ છે તે સિંગલ પટ્ટી રોડ માટે બનાવેલા છે તો બે નાળા એમાં એક નાળું તો આજે જોયું બેસી ગયું છે અને બીજું નાળું પણ સિંગલ પટ્ટી રોડ હોવાથી મોટા એવી વાહનો હાલતા હોવાથી જવાય નહીં અને અકસ્માત નહીં પૂરી શક્યતા છે હાલમાં જે વાહનો ચાલે છે તે પાળીયાત ગ્રામ્ય વિસ્તારમાંથી ચાલે છે તેમજ બાબરકોટ ગ્રામ્ય વિસ્તારમાં ચાલે છે એટલે નાના બાળકો સ્કૂલો આજુબાજુમાંથી ચાલે છે એટલે બાળકોમાં પણ ભય છે મોટો અકસ્માત થવાની શક્યતા છે વહેલી તકે આ વાહન વ્યવહાર યોગ્ય જગ્યાએ ડાયવર્ટ કરી અને ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર બંધ થાય તેવી ભાળીયાતના તથા બાબરકોટના આમ લોકોની ખાસ માંગણી છે અને લાગણી અને કાલે સાંજે પણ જીસીબી વાળા જીબી વાળાનું વાયરિંગ કરો મહિમાતું શું કે માંગો છું ગઈ કાલે એક હેવી વાહન નીકળેલું એટલે પાળિયતની જે સ્ટ્રીટ લાઇટ છે એનો મેન વાયર તૂટી ગયેલ અને આખા ગામમાં અંધાર છવાઈ ગયેલ એટલે હાલમાં ગામ લોકો પણ થાક્યા છે કે કોઈ પણ સંદોકે આ ગ્રામ્ય વિસ્તારમાંથી આ વાહન વ્યવહાર તાત્કાલિક અન્ય કોઈ રસ્તો કાઢી બીજા માર્ગે ચાલુ કરવામાં આવે અને ગામમાં આ વાહનો પસાર ન થાય એવી લોક લાગણી અને માગણી છે